હાથે માની પોથી વાલૈડા ગલે ચંદન હાર, ગલે ચંદન હાર.
તો મિત્રો, અત્યારે જે તમે છોકરી જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ છોકરી નથી ભાઈ, આ કોઈ મોટી દેવી છે. કેમ કે સાહેબ, આટલી નાની ઉંમરમાં કોઈ દી આવો અવાજ તો હોય જ નહીં. અને ભાઈ, અવાજની તો વાત છોડો સાહેબ, ખાલી આ ગીત ગાવે ને મોઢેથી તો ખાલી તમે સાંભળો ભાઈ, આખો અલગ જ અવાજ છે ભાઈ. મને તો એવું લાગે કે ખરેખર આ માતાજી જ હશે ભાઈ. અને આ દીકરી, તમને ખબર છે કે દીકરી એટલે લક્ષ્મીનો અવતાર કહેવાય અને જેના ઘરમાં દીકરી હોય સાહેબ, એના બેડા પાર થઈ જાય, ભલે ઘર ગમે તેવું હોય, પરંતુ એ સાહેબ જીરોમાંથી હીરો બનાવતી હોય ને તો એ છે દીકરી. કેમ કે દીકરીનો જન્મ મિત્રો થવો ઘરે ખૂબ જ ભાગ્યશાળી હોય ને ભાઈ, એના ઘરે જ દીકરીનો જન્મ થાય છે, બાકી દીકરાનો જન્મ થાય ભાઈ. એટલે દીકરી તો મિત્રો ભાગ્યશાળી હોય છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું આ દીકરીનો. સાહેબ, તમે વિડીયો જોજો ખાલી એકવાર અને ભાઈ, ખરેખર તમારા મગજની નસે આમ ખુલી જશે ભાઈ, કે ખરેખર ભાઈ આ તો માતાજી જ કહેવાય. કેમ કે માતાજી વગર કોઈ દી આવું કોઈ ગાવી જ ન શકે ભાઈ. અરે ગમે એવા મોટા ટોપ ઉપર કલાકાર બેઠા હોય તો પણ સાહેબ આવું ન ગાવી શકે. તો આ તો નાનકડી દીકરી છે ભાઈ, રમતી ખેલતી ઢીંગલી છે અને આ રમતી ખેલતી ઢીંગલી સાહેબ એવું ગીત ગાવ્યું કે ખરેખર તમે ના પૂછો વાત. તો ચાલો, સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
ગલે ચંદન હાર, ગલે મોહન હાર, હાથે માની પોથી વાલૈડા ગલે ચંદન હાર.
તો મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો જોયો ને ભાઈ, દીકરીનો અવાજ કેવો હતો ભાઈ? એકદમ બુલંદ અવાજ ભાઈ, કે જેને આપણે કહી શકીએ ના કે ખરેખર કે માતાજીનો અવાજ છે ભાઈ, એવું આપણે કહી શકીએ. કેમ કે સાહેબ, આવો અવાજ આપણે દુનિયામાં કોઈ દિવસ સાંભળે પણ નહીં હોય ને આવી નાનકડી ઢીંગલીનો અવાજ સાંભળીએ તો સાહેબ ખરેખર દિલ પણ ખુશ થઈ જાય. કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.